હમણાં આહિરાણી બેન દીકરીઓએ જે દ્વારકામાં મહારાસ રચ્યો, ગજબ કર્યો ભાઈ સાહેબ. 37,000 આહિરની બેન બેટીઓએ જે રાસ લીધો છે, ગજબની. આ વર્ષનો અંત બહુ સારો છે. તો આહિરાણી બેન દીકરીઓનો જે રાસ છે, મને થોડુંક જોયું, છાપામાં જોયું, ગજબ કર્યો. કૃષ્ણએ રચેલો એ તો પરમ રાસ હતો, એ તો જેમાં આખું બ્રહ્માંડ શરીક થયું હતું. પણ આ મહારાસ જે રચાયો સાહેબ, કૃષ્ણને હું બહુ રાજી થયો, બહુ બહુ એ બહુ મોટી ઘટના ઘટી મારી દ્રષ્ટિ.
ગામડાના આહીરોના ખોરડામાંથી અવાજ આવ્યો. આહીરોએ કીધું આવી જાઓ, જેને કોઈ આશરો ન આપે એને આશરો અમે આપીએ. 5000 વર્ષથી વખણાય છે, આશરો કોનો? તો આહીરનો. આહીરોને વંદન છે. અને ખાસ કરી આહીરોને વંદન આજે કૃષ્ણ જન્મની કથામાં હું એટલા માટે કરીશ કે જે આહીરોએ હિન્દુ સમાજમાં એકતા કેવી હોવી જોઈએ, સામાજિક વ્યવસ્થા કેવી હોવી જોઈએ, સમાજની એક સ્ત્રી સંકલ્પ કરે અને સ્ત્રીના સંકલ્પને બળપૂર્વક કરવા માટે આખો સમાજ કઈ રીતે જોડાય એનો મોટામાં મોટો દાખલો આપ્યો આહિર સમાજે. તો દ્વારકામાં 37,000 આહિરાણીઓ ભેગી થઈ અને રાહડા લીએ શું દ્રશ્ય સર્જાયું હતું. આ વ્યાસપીઠ ઉપરથી આહિર સમાજની માતાઓ બહેનાઓને વંદન અને એને સાધુવાદ. અને હું એમ કહું છું, આહિર સમાજ નહીં, દરેક હિન્દુ સમાજમાં આવું જ સંગઠન હોવું જોઈએ સામાજિક સ્તરે. અને જે આહિરાણીઓ રાસ માટે એકઠી થઈ શકે ને, એ આહિરાણીઓ ઉપર એટલો ભરોસો છે કે જરૂર પડે તો એ આહિરાણીઓ તલવાર લઈને પણ રણના મેદાનમાં આવી શકે હો. હિન્દુની બેન દીકરી એવી રીતે આવી શકે. આ સંગઠન બતાવજો. રાહડા લેવા માટે નહીતર કોઈ કિયા 20 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, શું પૈસાના ધુવાડા કરવાની જરૂર હતી? આમ આમ જ કર્યું ને. ત્યાં 37,000 નામનો 16,000નું કીધું તું, 37,000 રજીસ્ટ્રેશન કરાવ્યું, લગભગ 52,000 જેટલી દીકરીઓ અને બધી 16 વર્ષની ઉપરની. નિયમ બનાવ્યો હતો. તમે કદાચ દ્રશ્ય જોયું હશે. તે દિવસે અનિરુદ્ધભાઈ મારા તો રૂવાડા ઊભા થઈ ગયા અને મને ગૌરવ થતું હતું કે ખરેખર ધન્ય છે આપણા હિન્દુ સમાજને કે જ્યાં આવા આપણા સમાજના અંગો બેઠા છે, આવી બહેનો દીકરીઓ બેઠી છે. વંદન. એકવાર આહિર સમાજને તાળીઓથી વધાવી દો બસ. આ આહીરો માટેની તાળીઓ ખાસ, એ બહેનો અને દીકરીઓ માટેની. અને આહીરોએ કીધું આવી જા, અમે બેઠા છીએ.